નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે vikram madam જોડાયા છે. વિક્રમભાઈ કોંગ્રેસના નેતા છે, પરંતુ હવે કહી રહ્યા છે કે તેઓ ચૂંટણી નહીં લડે. વિક્રમભાઈ, તમારા આ નિવેદને કોંગ્રેસમાં ખળભળી મચાવી દીધી છે.
પહેલી વાત તો એ છે કે સારી રીતે સાંભળો, એમાં દેવભૂમિ દ્વારકાની બંને ધારાસભાની સીટ નહીં લડવું એવું સ્ટેટમેન્ટ છે.
હમ અચ્છા, એટલે એ નિવેદન, કારણ કે જેટલા એ પણ સાંભળ્યું છે બધા એવું જ કહી રહ્યા છે કે વિક્રમભાઈએ હવે નિવૃત્તિ જાહેર કરી દીધી છે.
નહીં, પણ પૂરું નિવેદન જો તમે મીડિયાના મિત્રો ન સમજી શકો, ઓપન છે ત્યાં કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની બંને સીટોમાંથી હવે હું નહીં લડું, તો આનો અર્થ શું થાય?
હા, તો તમે જામનગરથી લડશો?
નિવૃત્તિ શું કામે જાહેર?
તો તમે જામનગરથી લડશો?
એ સમય, સંજોગો અને પરિસ્થિતિ નક્કી કરશે, મારી પાર્ટી નક્કી કરશે, હું નક્કી કરીશ ત્યારના સંજોગો શું છે. મારો હેતુ vikram madam જીતે એમ નથી. vikram madam બે વાર સાંસદ, બે વાર ધારાસભ્ય, પાર્ટી મજબૂત કેમ થાય, ક્યાં કેને લડાવવાથી પાર્ટીની વધુ સીટો આવે અને પાર્ટી મજબૂત કેમ થાય, એ જ મારો નિર્ણય છે. નથી મેં નિવૃત્તિ જાહેર કરી, નથી હું કોઈ બીજી પાર્ટીમાં જવાનો. હું આજે કોંગ્રેસી છું. મેં જીવનમાં કોંગ્રેસ પાર્ટી સિવાય કોઈ પાર્ટી જોઈન્ટ નથી કરીને હજી પણ કહું છું કે વિક્રમ માડમના શબ્દો જ એમની પ્રતિજ્ઞા છે. એકવાર મેં નક્કી કર્યું છે હું કોંગ્રેસ સિવાય ક્યાંય જવાનો નથી, અને કદાચ ઉંમર, સંજોગો, પરિસ્થિતિ એવી થાય તો નિવૃત્તિ લઈએ અને લોકોની સેવા, જે જામનગરની જીજી હોસ્પિટલમાં ઓગણીસો એસી થી એટલે પિસ્તાલીસ વર્ષ થયા, આજે પણ મારે ત્યાં સોમનાથ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, મોરબી, કચ્છ દર્દીઓ આવે છે અને મારાથી થાય સેવા કરું છું, મને એમાં મજા આવે છે. અને કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહીશ. કોંગ્રેસ પાર્ટી એના વિચારો મને ગમે છે. આપ જોઉં છો કેટલા કોંગ્રેસીઓ ક્યાં ક્યાં ગયા, હું એમાં ક્યાંય પડવા માંગતો નથી. vikram madam કોંગ્રેસી છે, કોંગ્રેસી રહેશે અને મૃત્યુ સુધી કોંગ્રેસની વિચારધારાને ભરેલો છે.
તમે કહી રહ્યા છો કોંગ્રેસી છું અને કોંગ્રેસી રહીશ, પણ દુઃખ થાય છે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની આ સ્થિતિને જોવો છો.
કારણો ઘણા બધા હોઈ શકે, એમાં હું ન પડી શકું અને ખાસ કરીને મીડિયામાં ન પડી શકું. મારી પાર્ટીના ઇન્ટરનલ પ્રોગ્રામની અંદર જ્યારે અમે ટોપ લીડરશીપ મળીએ છીએ ત્યારે એમની સાથે પણ ચર્ચા કરું છું, રાહુલજી સાથે પણ ચર્ચા કરું છું, એના પ્લસ માઇનસ કારણોની પણ ચર્ચા કરું છું, શું કરવાથી શું થાય એની પણ ચર્ચા કરું છું, પણ એ પાર્ટીની ઇન્ટરનલ મેટર છે. મેં આજ દિવસ સુધી મારી પાર્ટીની વિરુદ્ધમાં એક શબ્દ પણ ક્યારેય મીડિયામાં બોલ્યો નથી અને શક્ય હશે ત્યાં સુધી બોલીશ પણ.
અચ્છા, પણ Amit Chavda ને નવા અધ્યક્ષ બનાવવામાં આવ્યા, સૌરાષ્ટ્રથી માંગ હતી, પાટીદારો માંગ કરી રહ્યા હતા. તમને શું લાગે છે કે એકના એક, કારણ કે રાહુલ ગાંધી રેસના ઘોડા, લગ્નના ઘોડાની વાતો કરે છે, પણ ઘોડા બદલાતા નથી કોંગ્રેસમાં.
એ રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, એ દેશ લેવલની રાજનીતિ છે, એના કારણો હશે. હું તો ક્યાંય દાવેદાર હતો નહીં, હું ક્યાંય દાવેદાર છું નહીં. મારા માટે જે કોઈ પાર્ટી પ્રમુખ આવે, સન્માનની મારા પાર્ટીના પ્રમુખ છે અને એમને જ્યાં મારી જરૂર પડે ત્યાં મારાથી શક્ય હોય ત્યાં સુધી હું મદદ કરું છું, હું કામ કરું છું. બાકી તો આપ જાણો છો, હું ક્યારેય કોઈ હોદ્દો લેતો નથી, અત્યાર સુધી નથી લીધો, ક્યારેય મેં ક્યાંય જવાબદારી નથી લીધી. ફર્સ્ટ ટાઈમ લોકસભાની સીટ જુનાગઢની શક્તિભાઈનો ખૂબ આગ્રહ હતો અને ત્યાં મારા સમાજના બે આગેવાનો બીજેપીમાં ચાલ્યા ગયા હતા અને ત્યાં સમાજની મોટી વસ્તી છે, એમની પણ ઈચ્છા હતી, એટલે પહેલી વાર મેં સોમનાથની જવાબદારી લીધી હતી. અને કદાચ વિચિત્રતા એ હશે કે સોમનાથનો ઇન્ચાર્જ પણ હું હતો અને જામનગરનો ઇન્ચાર્જ પણ હું હતો. બબે લોકસભાના ઇન્ચાર્જ તરીકે મારાથી થયું એ મહેનત મેં કરી.
અચ્છા, પણ સાથે કારણ કે જે રીતની અત્યારની કોંગ્રેસની સ્થિતિ છે, આમ આદમી પાર્ટીને લઈને તમને શું લાગી રહ્યું છે? કારણ કે આમ આદમી પાર્ટીને અત્યારે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે મળી ગઈ છે અને ગુજરાતની અંદર રાજનીતિ કરે છે. કોંગ્રેસના નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે.
બધા એકબીજા સામે કાદવ ઉછાળવા કરતા આપણે શું છીએ એ આપણે જાણીએ છીએ, દરેક પાર્ટી પણ જાણે છે અને જનતા પણ જાણે છે. એટલે કોઈને વેમમાં જીવવું હોય તો હવે એનો એનો મારી પાસે કોઈ ઈલાજ ન હોઈ શકે. એ એનું કામ કરે, કઈ પાર્ટી શું છે એ બધા જાણે છે. અને હું તો એક જ કહું છું કે કોંગ્રેસ એ પ્રજા માટે લડતી પાર્ટી છે અને એટલે જ vikram madam કોંગ્રેસ માટે કોંગ્રેસ સાથે છે. હું નાઇન્ટી એટી ઓગણીસો એસી ની અંદર વિથ પોલિટિક્સ સાથે ગ્રેજ્યુએટ થયેલો છું, છતાં હું કોંગ્રેસની સાથે જોડાયેલો છું. બાકીના કેટલાય ભાગી ગયા, મારે કોઈના નામમાં પડવું નથી. તો હું અકલ વિનાનો નથી, મને નથી ખબર પડતી એવી નથી, પણ મારો ધ્યેય ફક્ત રાજકારણની અંદર ઘૂસી સત્તા કબજે કરી અને પૈસા ભેગા કરવાનો નથી. મારે જોઈ એટલા રૂપિયા ધંધાની અંદર મારા પોતાના ઈમાનદારીથી આડત્રીસ ચાલીસ વર્ષથી આ ઇન્કમ ટેક્સ ભરું છું, કાગળિયા ચોખ્ખા છે, ધંધો ચોખ્ખો છે, કોઈ મેલો દાગ નથી. આજે પણ મારા જે કોઈ પોલિટિકલી દુશ્મનો છે એમાં ના નથી, કારણ કે પાંચ જણાને ટિકિટ જોતી હોય તો હું એકને આપી શકું, બધાને ન આપી શકું. આવા દુશ્મનો છે. મારો ધંધાનો એક પણ દુશ્મન નથી. હું આપને ઓપન ચેલેન્જ કરું છું, એક દુશ્મન ગોતી આવો. મેં જીવનમાં ક્યારેય ભરેલ કબજે વાદ વિવાદ વાળું મન દુખતા એવો એવો ધંધો જ નથી કર્યો. તો પોલિટિક્સની અંદર તો દુશ્મનો રહેવાના છે, બધાને સંતોષ કેવી રીતે આપો?
પણ તો તમે એમ કહી રહ્યા છો કે જનતાને પણ આવું જ જોઈએ છે, જનતા સુધરતી નથી.
હા, તો આપણે સુધરી જવું જોઈએ. હું સુધરી ગયો ને, મેં કીધું ને, મેં અઢી વર્ષમાં એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું, એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું. જનતાને જો કદર ન હોય કાર્યકર્તાઓની, મેં એટલા માટે હું મારા માટે નથી કહેતો. નેક્સ્ટ અત્યારે ત્યાં પાલભાઈને પ્રમુખ બનાવ્યા છે, મહેનત કરે છે. આજે તમને સિમ્પલ કહું, જે જમીન માપણીનો મુદ્દો છે, વર્ષો જૂનો મુદ્દો છે, પાલભાઈ આંબલિયાથી માંડીને ગિરધરભાઈ વાઘેલા અમારે ત્યાં સારા એવા કાર્યકરો છે, રાત દિવસ મહેનત કરે. જે જનતાની પોતાની જમીન જાય છે, આવતા દિવસમાં બંને ભાઈઓના સંતાનો બાજશે, એના માટે પણ જો જનતા સાથ ના આપે પોતાના સ્વાર્થ માટે, તો પછી જનતા માટે તમે ક્યાં સુધી લડી શકશો? હું મત માટેની વાત નથી કરતો. તમે તમારા પરિવારના ચાર ભાઈઓની જમીનોનો અત્યારે જે ગોટાળો ચાલે છે, તમારા પોતાના, અમે વારંવાર કીધું કે તમે તમારા કામ માટે આવો, મત તમારે આપવો હોય એને આપજો. એના માટે જનતા ના આવે તો જનતાએ લડતા શીખવું પડશે. ને વિક્રમ માડમનો સ્પષ્ટ ઈશારો છે કે તમારી લડાઈ તમારે લડવી પડશે. તમારી કાયમ માટે કોક લડાઈ લડી દેશે, ક્યાં લગી લડી દેશે? અને ગમે એટલું કામ કર્યા પછી હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ. હું આપને કહું મેડમ, ગુજરાતની અંદર આજે સૌથી વધુ રક્તદાન કેમ્પ કરવાનો રેકોર્ડ મારા નામે છે. ને બે હજાર ચૌદમાં બે હજાર ચૌદની બારની અંદર ચૌદ જૂને અમદાવાદના ટાગોર હોલમાં, ટાઈમ તારીખ સહિત કહું છું, ચારસો ને અઢાર રક્તદાન કેમ્પ કરવાનો ગુજરાતમાં રેકોર્ડ અને એવોર્ડ મને મળ્યો હતો. ત્યારે પણ મેં કીધું હતું કે હું પાંચ બોટલ કોઈને જોતી હોય બ્લડની, એમાં બે દલિતોની પણ હોઈ શકે, ત્રણ મુસ્લિમોની પણ હોઈ શકે, કોઈની માં બીમાર હોય, કોઈનો દીકરો બીમાર હોય. મને ક્યારેય કોઈ નથી કીધું કે વિક્રમભાઈ આ દલિતો અને મુસ્લિમનું લોહી મારા દીકરાને ન ચડાવતા, એ લોકો ઘેટા બકરા ખાય છે તો મારો દીકરો બગડી જશે. અહીંયા તો તમને કોઈ આ નફરત નથી દેખાતી, તમારી રગે રગની અંદર એ લોહી ચડે છે ત્યારે તમને નફરત નથી દેખાતી. અને આજે પણ ક્યાંક દલિતો વરઘોડો કાઢે છે તો કોઈને તકલીફ પડે છે, દલિતો ક્યાંય મંદિરમાં જાય છે તો કોઈને તકલીફ પડે. શું કામે તકલીફ પડવી જોઈએ ભાઈ? મારી વિચારધારા મારી વિચારધારા છે, મને આ વિચારધારા ગમે છે. માનવી જન્મે ક્યારેય પવિત્ર નથી હોતો, માનવી કર્મે પવિત્ર હોય છે. અને કોઈ માનવી જન્મે ખરાબ નથી હોતો, એના કર્મો ખરાબ હોય છે. ખરાબ કાર્ય કોઈ પણ કરે, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય, ચાહે શીખ હોય, ચાહે ઈસાઈ હોય, ખરાબ કાર્ય કરે એની સજા હોઈ શકે, કોઈને જન્મથી સજા ન હોઈ શકે.
પણ કારણ કે હું એ તમારું નિવેદન જોઈ રહી હતી, તમારા એ નિવેદનમાં તમે કીધું કે vikram madam દ્વારકાથી ચૂંટણી નહીં લડે અને vikram maadam ક્યારેય પોતાના નિવેદન ઉપરથી નહીં ફરે.
બરોબર છે, મારું નિવેદન છે, એમાં ક્યારે ફર્યો છું? એની ટાઈમ ઓપન, ગમે ત્યારે રેકોર્ડ થાય છે હવે તો બધું. ક્યારે મારા નિવેદન ઉપરથી ફરું ત્યારે મને બોલાવજો, હું એનો જવાબ આપીશ, પણ એ તમને મોકો નહીં મળે, એ સાચવી રાખજો. એ છેલ્લે કચરા પેટીમાં જશે. મારા મૃત્યુ પછી તો એ નકામું થઈ જશે અને મૃત્યુ થશે એ પણ નક્કી છે. જીવનનો રોજ એક દિવસ ઓછો કરું છું, તો એ એ એ મોકો નહીં મળે. પણ છતાંય તમને એવું લાગતું હોય તો તમે સાચવજો અને ક્યારે એવો મોકો મળે તો મને કહેજો, પણ એ મોકો હું નહીં આપું. આપું મારી કોઈ જરૂરિયાત જ નથી.
પણ
અપેક્ષા છે એ દુઃખનું મૂળ છે, મારી કોઈ અપેક્ષા જ નથી.
તો વિક્રમભાઈ, તમને લાગે છે કે કોંગ્રેસ ફરી બેઠી થઈ શકશે ગુજરાતની અંદર?
ચોક્કસ થઈ શકશે, શું કામ ન થઈ શકે? ક્યાં સુધી નહીં થઈ શકે? જે સૂર્ય ઉગે છે એ સૂર્ય હાથમે છે. દુનિયાના કેટલા ઇતિહાસ જોઈ લો, કેટલાય લોકો કચરા પેટીમાં ચાલ્યા ગયા. અને વિધાનસભાની અંદર હું એક પંક્તિ બોલ્યો તો ખાસ યાદ કરજો ને સાંભળજો. વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલ બેઠા હતા, મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી. એમની હાજરીની અંદર હું બોલ્યો હતો કે એ દુનિયા નહીં હે જાગીર કિસી કી, સબ હે ચોકીદાર, કુછ તો આકર ચલે ગયે કુછ જાને કો તૈયાર. આ પંક્તિ મારી નથી, એક ચોકીદાર પિક્ચર આવ્યું હતું, એમાં ઓમપ્રકાશ હતા, આજથી પચાસ વર્ષ પહેલાની આ પિક્ચર હતી, એની પંક્તિ છે. ને જોગાનું જોગ બીજા વર્ષે મુખ્યમંત્રી બદલી ગયા, એટલે વિધાનસભાની અંદર બજેટ સત્રમાં મેં પાછો વિજયભાઈ રૂપાણી સામે આંગળી ચીંધીને કીધું હતું કે ગયા વર્ષે હું બોલ્યો તો યાદ છે કે દુનિયા નહીં હે જાગીર કિસી કી, સબ હે ચોકીદાર, કુછ તો આકર ચલે ગયે કુછ જાને કો તૈયાર.
હમ.
આ મોદી સાહેબની જાગીર નથી, આ બીજા કોઈની જાગીર નથી, આ જનતાની જાગીર છે. ને જનતાની ઈચ્છા થશે ને ત્યારે ગમે એવા ધુરંધરોને હરાવીને મોકલી દેશે અને ગમે એવા ધુરંધરો ક્યાં હશે એ પણ ખબર નહીં હોય.
અચ્છા, તો હવે વિક્રમ માડમનો શું નેક્સ્ટ ટાર્ગેટ શું છે? એ શું કરવા માંગી રહ્યા છે?
પાર્ટીને મજબૂત કરવા માટે મારાથી જ્યાં જ્યાં દોડાશે એ જ દેવભૂમિમાં જઈશ, એ જ દેવભૂમિમાં કાર્યક્રમો કરીશ, એ જ દેવભૂમિના કાર્યકરોને મજબૂત કરીશ. અને આજે ઓપન ચેલેન્જ મારું છું, કોઈ બેનર હેઠળ નહીં, કોઈને પણ ઈચ્છા હોય, કોઈને પણ ઈચ્છા હોય તો મને કહે. વિક્રમ માડમના ખુદના બેનર હેઠળ જામનગર જિલ્લામાં પચીસ હજાર લોકો, અને પચીસ હજાર લોકોને ગણી લેવાની છૂટ અને આંગળી ઊંચી કરીને એમ જ કહે કે વિક્રમ માડમ કહેશે એમ કરશું. એ તાકાત છે, આજે પણ છે, પણ એ તાકાતને કોંગ્રેસને કેમ મજબૂત કરવી એના માટેનો પ્રયત્ન કરો.
હમ.
અને કોંગ્રેસ હારે છે, કોંગ્રેસને મત નથી મળતા એવું તો નથી, કોંગ્રેસને જીતવા જેટલા મત નથી મળતા ને, ક્યાંક બે ટકા, પાંચ ટકા, છ ટકા, આઠ ટકા. એ જ દ્વારકાની સીટ છે, એમાં આઠ વાર પબુભા જીતા છે. ઇતિહાસ જોઈ લો, આઠ માંથી પાંચ વાર પાંચ હજાર મતની જ હાર જીત છે.
હમ.
અને પાંચ હજાર મત ફેરવાય વિક્રમ માડમમાં તાકાતે છે. પણ એ અત્યારે એ વિષય નથી. અઢી વર્ષ પછી ચૂંટણી આવશે, કોણ જીવતું હશે, કોણ મૃત્યુ પામ્યું હશે, શું સ્થિતિ હશે, પાર્ટીની શું રણનીતિ હશે. હું વરાજો નથી, હું જાન્યો તો ચોક્કસ છું અને દર વખતે વરાજો જ થઉં.
હમ.
ચાર ધારાસભા લડી ચૂક્યો, ત્રણ સંસદ લડી ચૂક્યો. હજી તો મારા ઘણા રેકોર્ડ લોકો પાસે નથી. મારા બે રેકોર્ડ, એક રેકોર્ડ છે એને રિપીટ કરી દઉં.
આ છેલ્લી ચૂંટણી થઈ હમણાં કોર્પોરેશનની, આખા ગુજરાતમાં એક જ સલાયા નગરપાલિકા કોંગ્રેસ પાસે આવી.
બિલકુલ.
મેડમ આપ જાણો છો ચોવીસ માંથી બાર ઉમેદવારો ભાજપને મળ્યા, બાર ઉમેદવારો ભાજપને મળ્યા નહીં. આ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં જેની પાસે સાંસદ છે, જેની પાસે મિનિસ્ટર છે, એમને ઉમેદવારો આ પરિસ્થિતિમાં ન મળે. અને આજનો રેકોર્ડ નથી, હવે હું રિપીટ કરું છું, ઓગણીસો છન્નું નાઇન્ટી સિક્સ નવાગામ નગરપાલિકાનું ઇલેક્શન હતું, ગુજરાતમાં સરકાર ભાજપની હતી, જામનગર કોર્પોરેશન ભાજપની હતી, સાંસદ ભાજપ પાસે હતા, મિનિસ્ટર ભાજપ પાસે હતા, મેયર ભાજપ પાસે હતા. અને ત્યારે પણ એકવીસ માંથી નવ ઉમેદવાર vikram madam જાહેર જીવનમાં પહેલી વાર ઓગણીસો છન્નુંમાં નવાગામ નગરપાલિકાનું ઇલેક્શન લડ્યો હતો, જે આજે જામનગરનો વોર્ડ નંબર ચાર છે. vikram માડમે ત્યારે પણ એકવીસ માંથી નવ ઉમેદવાર મળ્યા છે ભાજપને, એકવીસ માંથી નવ ઉમેદવાર. આ છન્નું નો ઇતિહાસ રિપીટ કરી દઉં, અને નવ માંથી ચાર જણાની ડિપોઝિટ બચી છે, ખાતું નથી ખુલ્યું. અને ફરીને ત્રીસ વર્ષ પછી એ જ રિપીટ કરી દીધું છે, સલાયામાં બીજેપીનું ખાતું નથી ખુલ્યું.
હમ
અઠ્યાવીસ માંથી બાર ચૌદ ઉમેદવારો જ મળ્યા છે એમને, પચાસ ટકા ઉમેદવારથી વધારે ઉમેદવાર પણ શોધી શક્યા નથી. આ તો મારા પોલિટિકલી બેડ લક કે મેં ઓગણીસો ને પંચાણુંમાં કોંગ્રેસ જોઈન્ટ કરી, ત્રીસ વર્ષ થયા, ત્રીસ વર્ષમાં ક્યારેય કોંગ્રેસનું શાસન આવ્યું નથી. આજે ઉદ્યોગપતિઓ પણ ભાજપ પાસે, અધિકારીઓ પણ ભાજપ પાસે, દલાલો પણ ભાજપ પાસે, કોન્ટ્રાક્ટરો પણ ભાજપ પાસે, પૈસો પણ ભાજપ પાસે.
હમ
એટલે આ પરિસ્થિતિની અંદર સામાપુરે લડીને આ જ જનતાએ ચાર વાર vikram માડમને સાંસદ અને ધારાસભ્ય બનાવી છે.
તો હવે એટલે vikram માડમનો આજે કોન્ફિડન્સ છે, કોન્ફિડન્સ ખરેખર તમને લાગે છે કે કોંગ્રેસને જીત અપાવવા માટે પૂરતો રહેશે?
હા હા, ચોક્કસ ચોક્કસ મેડમ, ચોક્કસ. રાહુલ ગાંધી છેલ્લે બે હજાર બાવીસના ઇલેક્શનમાં જામનગર આવ્યા હતા દ્વારકા, ત્યારે મારો સન મારો સન બાવીસ વર્ષનો હતો.
હમ
એક કલાક સુધી રાહુલ ગાંધી સાથે જામનગર એરપોર્ટ ઉપર પચાસ મિનિટ સુધી હું, અત્યારના પ્રમુખ દિગુભા અને એક સંજય કાંબરિયા અમારા પ્રવક્તા છે, એ રાહુલ ગાંધી સાથે મળ્યા, મારા સનને મળાવ્યો અને મેં એમને કીધું કે સન બાવીસ વર્ષનો છે, આવતા પચાસ વર્ષ સુધી મારો સન કોંગ્રેસની ઓફિસ ખોલીને બેસશે, ચિંતા ન કર. અને મારો ને રાહુલ ગાંધીનો જે વાર્તાલાપ એ બધાએ સાંભળ્યો. આજે રાહુલ ગાંધી સોનિયાજીએ મને ખૂબ પ્રેમ આપ્યો છે.
હમ
અને vikram madam એ ઓરિજિનલ આયર છે, આયરનો દીકરો ક્યારે એહસાન ફરામોશ થાય જ નહીં, અને vikram madam તો એ શક્ય જ નથી.
પણ એટલે હવે તમારો દીકરો રાજનીતિમાં આવશે વિક્રમભાઈ?
મારી બાજુમાં બેઠો છે, જોવો હોય તો દેખાડું આપને. જોવો છે,
બિલકુલ, એમની સાથે પણ વાત કરીશું.
દેખાડું.
એટલે રાજનીતિમાં હવે આવશો તમે?
હવે તો સમય ને સંજોગ પ્રમાણે અમે નક્કી કરશું, પણ હજી સુધી એવું કઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું એકેય જગ્યાએ. પણ જ્યાં જરૂર પડશે.
ના, એટલે આજે તમારા આજે તમારા ફાધરે કહી દીધું કે દ્વારકાથી નહીં લડે, દેવભૂમિ દ્વારકાથી હવે એ ચૂંટણી નહીં લડે, એટલે તો તૈયારી તમે કરી રહ્યા છો કે શું?
હજી સુધી તો કાંઈ નિર્ણય અમે લીધા નથી, કેમ કે હજી અઢી વર્ષની વાર છે અને અત્યારથી આ બધા નિર્ણયો ના લઈ શકીએ ને આ બધું નક્કી પાર્ટી કરે તો પાર્ટી અમને જે હુકમ આપશે એ પ્રમાણે અમે નક્કી કરશું.
હમ એટલે કોંગ્રેસમાં પરિવારવાદની વાત જે છે એને તમે કઈ રીતે પછી તો કહેશો?
ના, અમે એમાં દાવેદારી નથી કરતા. અમે પાર્ટીને એમ જ કહીએ, તમે જો તમને જે યોગ્ય લાગે એને તમે ચાન્સ આપો.
હમ
અમે એમ નથી કહેતા કે અમે જઈને ડાયરેક્ટ ટિકિટ લેતા આવશું. અમે મહેનત કરશું, બીજું કોકને અગર પાર્ટી દાવેદારી આપશે તો અમે એના માટે મહેનત કરશું. અમારો જે ગોલ છે એ સત્તા મેળવવાનો નથી, અમારો ગોલ છે એ માણસો માટે કામ કરવાનો છે, એના જીવનને સ્મૂથલી કઈ રીતે એ રહી શકે એનું સરળતા કરવાનો અમારો ગોલ છે. અમારો ગોલ કઈ ખુરશી ઉપર બેસવાનો જ નથી.
હમ બિલકુલ. વિક્રમભાઈ સાથે જો વાત કરાવો તો.
હા.
મેડમ, આપે મારા સરને એક પરિવારવાદની વાત કરી તો ક્યાં નેતા ભાજપના ક્યાં નેતા આગળ પરિવારવાદ નથી?
વિક્રમભાઈ તો હા,
જેને પરિવાર જ નથી એની તો મારે ચર્ચા કરવાની નથી. બાકી જેને પરિવાર છે એ પોતાના છોકરાઓને ક્યાં ક્યાં ગોઠવા છે, કેટલા નેતાના છોકરા આજે જેલમાં પડ્યા છે, કેટલા મિનિસ્ટરના છોકરા જેલમાં પડ્યા છે, એ તમે અને હું સારી રીતે જાણીશ, મારે કોઈના નામમાં નથી પડવું. પણ આજની તારીખમાં ગુજરાતથી માંડીને દેશ લેવલે ક્યાં નેતાનો છોકરો રાજકારણમાં નથી? મને ભાજપનો એક નેતા એવો દેખાડો કે જેનો છોકરો છે યા તો દીકરી છે, નથી એની ચર્ચા નથી કરવી, કારણ કે છે નહીં તો બિચારા કરે શું. પણ જેનો છે એનો મને દેખાડો કે આ નેતા છે, આ નેતાનો છોકરો રાજકારણમાં નથી, એવું એકાદું નામ આપની પાસે છે આવડા મોટા દેશમાં ભાજપનું?
સક્રિય સક્રિય રાજકારણમાં સક્રિય રાજકારણમાં ક્યાં છે?
કેના નથી, કેના નથી? મને એકનું નામ તો આપો, ગુજરાતના એક નેતાનું તો નામ આપો. બધાના છોકરાઓ છે, તમે ક્યાં જ્યાં જો, કોરાટ સાહેબના છોકરાને ગોઠવી દીધો છે, અમિતભાઈ એના છોકરાને ક્રિકેટમાં ગોઠવી દીધો છે, બચુ ખાવડે જેલમાં મોકલી દીધા છે. આ વધારે નામો બોલીશ તો નકામું દુઃખ થશે ઘણાને, એટલે હું ક્યારેય કોઈના વ્યક્તિગત જીવનમાં નથી જતો. મારા છોકરાને અમારું કામ છે કે રનરની એક દોરી સુધી ઊભા રાખવાનું, પછી સો મીટરની દોડ હોય તો એના ટાટિયામાં તેવડ હોય તો જ નંબર વન પર પહોંચી શકે.
હમ
બાકી કોઈ એમ ના કહે કે વિક્રમભાઈનો દીકરો છે એટલે તમે દોડતા નહીં, આમાં બધાયના દીકરા હોય પણ કામ કરે એ મહેનતે કરે ને.
હમ
એક એક ક્રિકેટરના દીકરાઓને ક્રિકેટની અંદર ચાન્સ આપ્યો, પછી તો એનામાં તેવડ હોય તો હાલે, નકર ઘણા બધા ધુરંધર ક્રિકેટરો જેનું આજે બહુ મોટું નામ છે એના દીકરાઓને પાંચ પાંચ છ છ વાર ટ્રાય મળી, નથી ગોઠવાણા, એ એમના નસીબ છે.
બિલકુલ.
પણ કોઈ નેતાનો દીકરો હોય તો એનો ગુનો છે કે એને રાજકારણની અંદર એનો અધિકાર કેવી રીતે ઝટકી શકાય? ધારો કે મારો દીકરો, આ કરણ છે, આપની સાથે વાત કરી, મારો દીકરો છે એટલે એમનો ભારતના નાગરિક તરીકેનો ચૂંટણી લડવાનો અધિકાર હોય એ એ હું કેવી રીતે ઝટી શકું કે નહીં તું તો મારો દીકરો છે એટલે તારે નહીં લડવાનું?
હમ.
એ એની મહેનત કરે, એમના નસીબ, એમનું કામ, પાર્ટી, અને છેલ્લે તો અમે ટિકિટ લઈ આવી મેડમ, મત તો જનતા નક્કી કરે છે.
બિલકુલ બિલકુલ.
મત તો જનતા નક્કી કરે, એને ગમશે તો દેશે, નહીં ગમે તો એની ઈચ્છા.
અને
પણ મારો છોકરો એ મને કોન્ફિડન્સ છે ત્યાં સુધી કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને મજબૂત કરશે, પછી કોંગ્રેસને જે જરૂરિયાત હશે એ કોંગ્રેસ નક્કી કરશે.
હમ. એટલે સત્યાવીસમાં તમારા દીકરા કરણ માડમને તમે લોન્ચ કરશો?
ના, એ એક એવું કોઈ બહુ સ્પષ્ટ, તમને ખબર છે હું બોલું છું તો સ્પષ્ટ બોલું છું, એવા કોઈ પ્લાનિંગથી ચાલતા નથી.
હમ.
મારી વાત તો એ છે, સત્યાવીસ ન થાય તો અત્યારે પચીસ વર્ષનો છે, પચીસ વર્ષને છ મહિનાનો છે, અઢી વર્ષ પછી અઠ્યાવીસ નો થશે, પછી આખી જિંદગી પડી છે એમની પાસે. તો મને સિક્સટી સેવન થઈ ગયા છે, એટલે હવે આપ સમજી શકો છો કે પિચોતેરે નિવૃત્તિ લેવા વાળાની વાતો કરનારા ને બધા ખોટી ખોટી વાતો કરનારા જે કરતા હોય, હું તો દેવભૂમિની અંદર ઘણા લોકોની ઈચ્છા છે, પણ મારી મર્યાદાઓ નથી મૂકી શકતા કે વિક્રમભાઈને લડવું હોય તો આપણાથી મગાઈ નહીં.
બિલકુલ.
પાલભાઈ માટે મેં લાઈફમાં પહેલી વાર એટલો બોલ્યો હતો કે મારી ઈચ્છા છે પાલભાઈને પ્રમુખ બનાવો, તો કોઈ દાવેદારી જ ન કરી.
હમ.
આજે મારું આટલું માન સન્માન ને ઇજ્જત જનતા રાખતી હોય તો મારે પણ સામે સમજવું જોઈએ. આપણી દેશી કહેવતમાં આપ પણ જે જ્ઞાતિમાંથી આવો છો ત્યાં દેશી કહેવતોને આપણે સમજી શકો કે આડા હાથને ઘી છે.
હમ.
એમ તમે તમારી મર્યાદાઓમાં રહ્યો તો સારું લાગે.
હમ.
પછી ક્યારેક કોઈ કંટાળીને કહે કે હવે વિક્રમભાઈ વારો આવવા દ્યો,
હા, ચલો.
એના એના કરતા એના કરતા vikram madam vikram madam છે. વિક્રમ માડમનો કોન્ફિડન્સ દુનિયાની કોઈ તાકાત તોડી ન શકે, કારણ કે મારી અપેક્ષા જ કાંઈ નથી, એટલે હું ક્યારેય દુખી નથી થતો.
બિલકુલ વિક્રમભાઈ, ચલો આશા રાખીએ સત્યાવીસની ચૂંટણી પહેલા કંઈક કોંગ્રેસની અંદર નવી સંજીવની ફૂંકાય અને આમ પ્રાણ આવે અને કોંગ્રેસ કંઈક નવું કરે.
ચોક્કસ આપની શુભેચ્છાઓ સાથે vikram madam અને વિક્રમ માડમનો પરિવાર કોંગ્રેસને મજબૂત કરવા માટે ત્રણસો ને પાસઠ દિવસ મેદાનમાં છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.